પાલનપુરમાં રેવન્યૂ તલાટી સંવર્ગની પરીક્ષાના નવા અભ્યાસક્રમ અને ગ્રેડ-પે સંબંધિત ફેરફારોને લઈને ઉમેદવારોએ આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. ઉમેદવારોની મુખ્ય રજૂઆત છે, નાયબ મામલતદારની મુખ્ય પરીક્ષા જેવી ન હોવી જોઈએ, કારણ કે આવી વર્ણનાત્મક પરીક્ષા પદ્ધતિ રેવન્યૂ તલાટી જેવા વર્ગ ત્રણના પદ માટે જટિલ લાગે છે. ઉમેદવારોનું કહેવું છે કે આ પ્રકારની પરીક્ષા પદ્ધતિથી સમગ્ર પરીક્ષા પ્રક્રિયા પૂર્ણ થતા એક વર્ષ જેટલો સમય લાગી શકે છે, જે ખાસ કરીને સીમિત સંસાધનો ધરાવતા અને ગ્રામીણ વિસ્તારોના ઉમેદવારો માટે અન્યાયકારક છે. ઉમેદવારોએ માંગ કરી છે કે મુખ્ય પરીક્ષા પણ એમસીક્યુ આધારિત હોવી જોઈએ.
સરકારે પહેલાં મતલબ તલાટીની પરીક્ષા હતી તો પહેલાં બાર પાસ ઉપર હતી અને હવે ગ્રેજ્યુએશન ઉપર લઈ ગયા, તો એમાંથી અમારે કંઈ વાંધો નથી. પણ આ ઓગણીસોના ગ્રેડ પેના લીધે અમે અને એમાંય પાછી સાડા ત્રણસો માર્ક્સની લેખિત પરીક્ષા લે એ યોગ્ય ના ગણાય. એના માટે અમે બધા રજૂઆત કરવા આવ્યા છીએ.
શું માંગ છે?
અમારી એક માંગ છે સરકારને કે સરકાર અમને ન્યાય આપે ને આ સાડા ત્રણસો માર્ક્સની પરીક્ષા એ સરકાર રદ કરે અને એમસીક્યુ આધારિત પરીક્ષા લે.
મારી એક જ માંગ છે કે જે તલાટીની પરીક્ષા પહેલાં જે બારમા ધોરણ ઉપર હતી એ હાલે ગ્રેજ્યુએશન ઉપર લઈ ગયા. એ તો ઠીક છે, ગ્રેજ્યુએશન ઉપર બરોબર છે, પણ જે છવ્વીસ હજાર પગારની અંદર જે સાડા ત્રણસો માર્ક્સની જે મેન્સ પરીક્ષા છે, લેખિત પરીક્ષા છે, એ અમને યોગ્ય નથી. કારણ કે આગળ જે એન્જિનિયરની પરીક્ષા છે એની અંદર ઓગણપચાસ હજાર પગાર છે, છતાં પણ એની અંદર એમસીક્યુએસ બેઝ પરીક્ષા છે. તો અમારે બધા વિદ્યાર્થીઓની એક જ માંગ છે કે તલાટીની પરીક્ષા છે એ એમસીક્યુએસ બેઝ ઉપર કરે.